Mehsana ના કડીમાં ભર ઉનાળે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વરસાદ વરસતા થોળ રોડ પર આવેલ અંડરપાસમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. ત્યારે અંડરપાસમાં પાણી ભરાઈ જતા એક ડમ્પર, સ્કોર્પિયો ગાડી, અલ્ટો ગાડી, આઈસર એમ કુલ ચાર વાહનો ફસાઈ જવા પામ્યા હતા, જેમાં કુલ છ થી સાત લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. સ્કોર્પિયો ગાડીના ચાલક હર્ષદ કુમાર પંચાલનું આ દરમિયાન મોત નીપજ્યું છે. સ્કોર્પિયો ગાડી અને અલ્ટો ગાડીનું રેસ્ક્યુ કરી ગાડી બહાર કાઢવામાં આવી, ત્યારે આઈસર અને ડમ્પર હજુ પણ પાણીમાં ફસાયેલા છે. પ્રાંત અધિકારી, મામલતદાર, પોલીસ, ફાયરની ટીમો, સ્થાનિકો આ ઘટનાને લઈને ઘટના સ્થળ પર પહોંચી ગયા હતા. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.